ATM માથી લોડ કરવાના રૂપિયા નવ પોઈન્ટ નવ્વાણું લાખની ચોરી કરનાર અક્ષય માળી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ દ્વારા ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. વિગતે વાત કરીએ તો વડોદરાના ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એલપી ભારાઈના સૂચનાને આધારે ગોરવા પોલીસ ટીમને મિલકતતા વિરુદ્ધના ગુનાઓ કરતા આરોપીઓને પકડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ત્યારે ગોરવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને બાતમી મળી હતી કે આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાંથી પૈસા ભરેલ કેસેટ એટલે કે બોક્સ કે જેમાં રૂપિયા નવ લાખ નવ્વાણું હજાર હતા કે કામ કરતા સ્ટાફ અક્ષય માળી, રહેવાસી ગોરવા ગામ, માળી મહોલ્લો, વડોદરા શહેરનાઓએ ચોરી કરેલ અને રોકડ રકમ સાથે તેના પોતાના ઘરે હાજર હતા. પોલીસે તેમના ઘરે તપાસ કરતા ઈસમને રોકડ રૂપિયા નવ લાખ નવ્વાણું હજાર સાથે ધરપકડ કરી પકડી ગોરવા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. આરોપી અક્ષય માળી પાસેથી રોકડા રૂપિયા નવ પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.